શું શું કરવાનું? અલ્યા, ગોદડું પથરવા જે ભૂલી ગયો હું. ભત્રીજા, હું કરું છું?
હા.
ઈ બેઠો બેઠો દોતા હાળ.
આ ચકલા પોલી પીવા બનાવ્યો.
હું ચકલો પાણી પીવા બનાવ્યો?
આમ લેબડે ટટકાઈ કાઢવાનું.
આ તો નહીં ઉનાળો, શિયાળો છે. નહીં કોઈ તરસે મરતો હોય ચકલો તારે.
કેમ ના વાલી?
તાળા ભરેલો છે. તારે એક તો ચકલો બકલો ટેન્શન છે, મારે તારું ટેન્શન છે.
કેમ?
સમજે, તારે પહેરાવા નહીં ગુડાવા.
ઓવા.
એક તો ચોદીનો ને હોનાનો ભાવ તળિયે ફોડી નાખે એટલો પોક્યો હો.
કેને પોકીન તો?
તારો ભા ખાલી ચોદીનો ભાવ દોતાળિયા બે લાખ પહોંચ્યો હો.
બે લાખ રૂપિયા.
મારા લાંબા ચોથી એક તો જમીને તારો મારો બાપ બોશી મેકીને જતો રહ્યો, વીઘો મેકીને ગયો છે.
એ બે લાખ રૂપિયાનો હોનાનો.
સોનાનો તો ચાર લાખ રૂપિયા ભાવ છે. તોથી લાંબા પૈસા ને હું કરું, હું ના કરું? મને તો ઊંઘવા દેવાથી માથું ફાટી છે. દવા લેતા આવજે તું.
તો આ ચોથી લાવું?
એ લે, આ તારી આ પોપટજી તો હમેથી આયા.
આ પોપટજી તો.
આવો આવો પોપટજી.
હા, મારી બોલો. હું તો ગયા તો થોડા આમ ટેન્શનમાં ફરો યાર.
યાર, શું કરું કયો? શું ટેન્શન ના હોય?
હે.
આ દાગીનાનો ભાવ કેટલો પોકે તમને ચે ખબર નહીં કયો.
હમ. આમ હું એ જોતો.
એક તો આપણા ઉનાળા વિવાહ લેવા હી અને ભાવ ફોડી નાખે એટલો ભાવ છે અત્યારે.
હા.
અઢી અઢી લાખ રૂપિયા ભાવ છે.
આમ હું એ જોતો હેતામાં ઓટો મારવા.
ચમ યાર એકલા એકલા?
ના, પેલા ભૂંડાએ બધું રમા પકડી કે યાર ભત્રીજા મોકે તો બીવાય તે એકલો જ ગયો પાછું એના.
ના ના, બરોબર, હંગાત જવું યાર, એ છોકરો જ બીવાય પાછું.
તાણ
શું કરું કે જો, મારે તો પોપટજી હાવ ટેન્શનમાં આવી ગયો હું. હાલ તો જમીને માર તો વધારે નહીં, જમીન વીઘો છે એ વેચી મારો તો પછી મારે શું વધારે?
એવું હાલ તો દાગીનાના ભાવ છે ભાઈ. હું છોકરો પરણાવવાનો.
આ ઉનાળામાં જ લગ્ન કરવાનું કોઈ વે ભાઈ મારે.
હમ.
શું કરવાનું કયો? ના હોય તો એમ કોકનો ભેગા ભેગા કરો ને દાગીનાની પ્રથા જ બંધ કરાવી દો.
નહીં તો ના હોય તો બધાને ભેગા કરો, મીટિંગ કરો, ઘેર બોલાવો બધાને.
મીટિંગ કરવી પડશે યાર, નકર મારા તો હવે મરે દાડા હી.
તાન પેલા ડેગાજીને દપાજીને બધા બોલાવો એટલે મીટિંગ કરો, છોકરા મોકલો ભત્રીજાને.
ના ના, બોલાવો તો પછી મંગાજી ડેગાજી ને આગેવાનને પાછા.
હોવે. એ પેલા મંગાજીને.
હવે હું કરું કયો યાર, હું તો ભાવ આમ. એ ભાઈ એક તો પાછો લોહી પી જાય કે હવે આ આ વર્ષે કરાવો હોય તો કરો, નકર ના પાડો તો પાછો.
હા, તો વેવાઈને કહેવાનું કે મળી હંપી કરો પક્કી.
હવે વેવાઈ વેવાઈ તો બરોબર છે મારે હોદાનો, પણ મારી વેવણ કાઢી નાખેલી છે ત્યાં.
હમ.
કે બધું હાથ દાગીના, હાથ દાગીના લાંબા ચોથી મારે.
તાન અત્યારે જમીન વેચે પૂરું ના થાય.
જમીન વેચી એ પૂરું થાય એવું નહીં.
તાન.
આ જમીન છે મારે છે ગામના શેમાળા નહીં, શેમાળા અંદર. હવે એનો ભાવ એવું આવે, રોટ જ હોય તો અત્યારે ભાવ હોય જમીનોના.
હા, તમારા પાસે તો એક વીઘો જ જમીન જ પાછી.
અને મારા હિસાબે તો પોણીએ નહીં જમીન. અને પાછી વીઘો જમીન છે મારે.
ને તારા બાપાએ વેચી મારી બધી.
હવે તાર મારા બાપાએ બીડીઓ બીડીઓ વેચી મારી, એવું કરવાનું?
તાન એ બીજો પી પીને જમીન મેલી.
મારે શું કરવું પડશે? કોક તો કરો પોપટજી તમે યાર.
હા હેડો, હું જાઉં તો કરીએ, મારથી થાય કરશું હેડો.
તમારાથી કોઈ ટેકો થાય તો કરજો તમે.
હા હા મીટિંગ કરો તે બધાને, હા ભેગા કરો.
હાલો તો આપણે આગળ જઈએ, ભેગા કરીએ બધું.
હેડો.
ભત્રીજા લે હેડ તાન.
હા.
હા, સ્પેશિયલ નું લેવાનું છે પીવા માટે.
આ તો
બે જણ હોવ.
પીએ તું
હેલો,
હજી હજી સડ્યું ને પીધું ને તારા સડી ગયું.
સરી ગયું. કીધું તું એક દોન તો પીઆયો તો જઈ.
ફેર આપણે બે જણા પીએ આવીએ પશુ વાત.
હેલો, હેલો.
કચરી કઢાવા ગયા હતા, બજારમાં કેટલી ગરદી હતી.
તાન ખાસી બધી હતી.
હા, આપણે તો કચરી કેટલું બધું કઢાવ્યું. પાંચ કિલો તલ લીધા, ગોળ લીધો પાંચ કિલો, મસાલા મરી બધા મસાલા નાખ્યા.
હ હ હમ
કેટલા બધા પૈસા થયા? પચીસો જેવા નહીં થયા હોય?
તાન ખાસું બધું બનાવ્યું એટલે કચોરી એટલે આપણે ઉત્તરાયણ છે, ખા ખા જ કરવાનું.
કે આપણે તો ગરદીમાં ડબ્બો બદલાઈ દો કે કેટલી લાઈન લાગી હતી.
સાચી વાત. એ તું સારું કે નિશાન કરી તું
તાણ
અને લાઈને ખાસી હતી કે ભાઈ?
પાછું શિયાળામાં તો કચોરી ખાવું પડે.
સાચી વાત, એટલે શરીરમાં તાકાત રહે.
તાણ કચોરી કેવું હતું?
મજબૂત.
સારું નતું કઈ?
હા,
તાણ કેટલું બધું મોંઘું એ છે.
મને તો પેલા ભાઈએ ચાખવા આલી તું.
એ જપાજી તો જ્યાં
હા બોલો. આ કચોરી કઢાઈ જતા
ઓહો, જો કે ઓનો પૈસાનો પાવર આવ્યો છે. કસરી બસરી આમાં પીવાના પૈસા હોતા નહીં એટલે કસરિયું કઢાવું. તો જઈને આયા?
મોહણમ દઈને આયા. શું દઈને આયા? આ નહીં દેખાતો ડબ્બો?
એ એ સીધું બોલ ભાઈ,
કચોરી કઢાઈ આયા. શું કરો તાન?
તે અમે કોઈ બીજું કોઈ બોલ્યા નહીં તને.
ચમ બોલ્યા નહીં?
એ હા ખા કે તને વધારે થઈ ગયું છે ખૂબ ગોડા.
મને ના પાડો, ના પાડો ને કે લાફો મેલે.
ઓને મારા કાકાને તો અડવાનું નહીં.
આમાં પણ પીવાના પૈસા હોતા નહીં તે સુધી લાવો આ કસરિયાના બસરિયાના.
એ તો ધંધો કરવો પડે, ધંધો કરવો પડે.
કમા જતા હોય તો
તું આમ મરકી નું આમ ખબર પડતી વધારે થઈ ગયું છે.
આ તો ગોડું છે શું? અને તો એક જ લાફો મેલે ભમી જાય.
પીવા પૈસા નહીં, એના ગુદા ફેદવા પડી.
ઓને સોટો આલું એટલે વધારે થઈ જાય ઓને.
કોને તો મેલો ભમી જાય.
એ એ એ મારશો નહીં, મારશો નહીં, મારો ભાઈ બંધ થઈ જાય.
આ ખાતું નહીં તાણ હું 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 આવી જાય
એ ઓય બે
પૈસા ના તો ગુદા જોવો પડી.
હિટકાઈ જાય છે.
બે જા, બે જા, ઓય જા, બસ હવે ઊંઘાડ દો આને.
હા ઊંઘાડ દો.
ઊભો ના થતો પાછો.
એટલે વધારે તો નહીં ભૂકર ઉપર છે ભાઈ.
ઈ ઉઈ લાવ દસ રૂપિયા પડે તો હાલો.
આ પટી ગયા જે હતા એમાં બધા પચીસો રૂપિયા ખર્ચો કરીને આયા.
દસ રૂપિયા નહીં બધા
દસ રૂપિયા નહીં પૂગજો બત્રિયાન, કશું નહીં.
હાલો કી યાર.
આ અમે હેડતા આવવું પડ્યું ને ધાર.
માં તો
તાન ભાવ્યું નતું
વખત લુખવાળો હું લે હોમી મળો છો તાન.
પણ તમે અમાર શું આમાં ભીટકો હતા?
હેલો થી લુખવાળો.
અમે તમારા રસ્તા જઈએ છીએ.
તાન તમે અમન બોલાયા ઈ.
તાણ
લુખવાળો હોય છે આવી શું ભીખવાઈ લુખવાળો
આ તો લુખવાળો છે.
તમે લુખવાળો છો, અમે તો કોમી જઈને આયા મારા.
હવે તમે લુખવાળો છો હોય ભાઈ બે બેટા લુખવાળો બધી સીતા ભાઈ
આ આવા ને આવા શિખર ભેગા થઈ પૈસા આલતા નહીં.
એટલે ગુજા ફેદું.
હું જતો નહીં, હું જતો નહીં, જતો નહીં, હું હું જતો નહીં. બસ પીવાનું હું જોયું કરે. હજી મને મેલા છે,
હા
મેલવાન નહીં.
હેલો નહીં જવું અહીંથી.
કાલે મજૂરી જજે પાછો, મેં કહું હું તો નહીં આલું લે, મારા દરરોજ દરરોજ ચોથી લાવવાના પૈસા.
કાં આલવા પરી હિંમત તો ના કાં વળી
હજી મને મેલા, મને મેલા.
કાં વળી અલ્યા તારી લે
મને પૈસા
અલ્યા તારી નશો બસ આ થઈ ગયો તારી દે.
મને પૈસા આલે કે નહીં આલે કે?
અલે આલે
હા, આલવા પડશે.
આલે આલે
પણ મારા પૈસા પી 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 મફતના પૈસા મજૂરી મજૂરી કરીને
લાવ તા લાવ ચોથી લાવ. હા
એવું ના આવે. ગાતા આવડે પેલા તને.
હા મધુરો દારૂ મેં ખસમ તો થોડો ઘણો પીધો રે મધુરો દારૂ મેં કે હું તો કલ્લા વેચીને દારૂ પીધો રે મધુરો દારૂ મેં કે.
હેલે એ એ એ એ વાપર કી તી તાર ડોશીનો કલો વેચી માર્યા.
હા હવે છે મારો
અત્યારે શું કેટલો ભાવ તને ખબર હે? પેલા
જે ભાવ આવ્યો ખરો આલી દે તું પીએ તું પીએ વેચી મારા તો તો અઢી લાખ અઢી લાખ મરી ગયા કમાઈ જાય વાપરી
અઢી લાખ રૂપિયા ભાવ છે, અઢી લાખ રૂપિયા. લે મેં તો થોરો પીધો ન ઘણો સળિયો રે.
સર આ ગજુ મધરો
આ દારૂ
તમ લે તમ લે દારૂ પી પી ચરબી કાઢો,
દારૂ મે અલા તું પીવા પૈસા ના ચાલે ઓરે
અમે તો જા.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
કે પીવા પૈસા ના ચાલે ઉપર.
આ જોજે
એ
માતા
ટોટિયા હાજા નહીં, આ જોજે લે,
હા મેરી
કાકા બાળકો પડ્યો.
સુધરો લે સુધરો, લગી તમારે શરમ આપી જો.
એ
અરે જો.
ખબર નહીં પડતી.
એ બોડાર ઓ હું ભોરત સીધો ભોરત તારા ટોટિયો તારા ટોટિયો ઠેકાણું નહીં મેલું.
હા હા સીધો બોલી લે.
પકડજો લે છોકરો, પકડજો લે.
પકડો લે,
એ એ હું હોય
કેમ આયા લે?
તું ચરબી કાઢો હો.
આ મંગાજી તમે તો સુધરો, થોડું સુધરો આમ.
અલે પડે લે.
રામોજી શું ઓળખતા નહીં?
એ શું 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 છે આલે રોમલા?
ચલો રોબા લેકર
એ તું બંધા
હા, બે
તું બંધ.
બે જણો
ચાલે.
બિહાર જો લાવી બિહારો એક કોરી આટલો બધો હું લ્યા પીતા હશો તમે?
હા, એટલે બે ગયા.
તારા પૈસે પીએ છીએ.
અલે આ સુધર સુધર, તારા છોકરા પહેનાવા આવ્યા, તને ખબર નહીં
શું તારા પૈસે?
પીવાનું ભાઈ, પીવાનું
પડતી?
મેલે નહીં લે, એ પોપટિયા મેલે નહીં તું.
તારા છોકરા માથા હું આવ્યો, હવે તો થોડો સુધર.
પીવાનું લેતા બીજો પીએ.
તું તો તું પેલો બોડાર પેલો ગોડો જોજે.
હા, બીજો પીવાનો છે, લેતા જજે બીજો.
પણ એને ના સુધર્યું વાળા જિંદગીનું આ છે બસ પોપટજી.
આ કાકા પેલા રેજી પીવો
ઓછો પડે.
એ અંતા મોટા માણસ બોલે નહીં તું.
ઓછો પડે.
હા, બંધ થઈ જાવ, બંધ થઈ ગયું.
શું લેવા આવ્યા હતા? માર ભાઈ છે
પેલા
પોપટ
રોમાજીની મીટિંગ છે તે જવાનું હોય.
કયો રમલો?
પેલો રોમોજી નહીં,
બોડા
હું રમોજી યાર પોપટજી,
આર્યો આ રોમલો.
હા એ રહ્યા.
તું એ પી ગયો હું મારા
તમે ભૂલી જો. હા,
હે
વાદે?
આ તારા તારા નશા મને નશો થઈ ગયો.
આ દારૂ વાદે તમે એવું ફોન જવા દેજો પછી દારૂ તઈ જવા કરો
હું હતું કે ચોકન જાનું.
થઈ જો હેડો, તમારું કામ થઈ ગયું.
તઈ જજો પછી કોમ કોમ નહીં દપાજી મેક્યા ગયો હોન
લેડો, હું ઘેર લઈ જાઉં વાંધો. હાલો. હા, હું હા તો હું
હું રોમલા ઘેર જઈને જ બેહે.
મારા ઘેર ના આવતો ભાઈ તું.
હું ઘેર લઈ જાઉં.
તું રોમલા પાન.
પોપટજી, હા તો બે દારૂિયા મુવા જ્યાં આપડે પેલા આગેવાનને બોલી જઈએ ડેગાજી.
બોલો. હવે પેલા ડેકાજી બોલીએ, પેલા દપોજીને જ્યાં તે
ના દપાજી તો આવશે પાછા તો વાંધો નહીં, પણ આપડે પેલા આગેવાનને બોલાવવા પડશે પાછા.
હવે બોલાવા પછી ડેકાજી.
ડેગાજી બોલી જઈએ, વાત બાત કરીએ.
હવે હેડો બોલી આવી.
હેડો
શું આ ગાડી બાકી હવારે મારે શું ચાલુ થશે નહીં, બધું ઠરી જાય છે, ઠંડી એવી પડે છે ને તે.
આગેવાન, આગેવાન ઘેર જ છે, સારું તો હેડો.
બોલા. હા, ઘેર નતા, હાલત ઘેર આવ્યા છે.
આપડે
એવું હતું કે
મીટિંગ કરવી ચમ દાગીનાની થોડી વાત કરવી હતી યાર.
કલાક કેવું હતું?
દલપુજી બધા બોલાય ને તે તમને બોલાવા આયા.
હવે તમે બોલાવા આયા હી લેડો.
હા, તે આઈ હેડો. હા, હેડો.
હા
આપડે ભાઈઓ પેલા આગેવાન આવું દેવાના હતા એ બોલી આવો.
હા, મીટિંગ રાખીએ ને આપણો.
આ વાયકન મીટિંગ રાખી. ઓહો, જો નથી યાર, મને કોઈ ભૂલ પડતી નહીં.
હા, તો બોલાવતા આવો. હા, હું બોલાવતા આવું, હાલ જ જાઉં.
હા
તાર રોમેજી ચો છે?
રોમોજી ઘેર જ્યાં.
જગાજી, પોપટજી,
એવું? હા
હા,
આ બધા રોમાજીની મીટિંગ રાખી, હેડો તો.
હવે હેડો, એ જ આવતા હતા.
હા, હેડો.
હવે હેડો.
હા, આવી ગયા બધા આપણા ભાઈઓ.
એ આવું
આવો,
આવો આગેવાન,
બેહો.
હવે
લ્યો
બેહો જગાઈ, બેહો.
લ્યો આગેવાન.
બોલો, બીજા કોઈને બોલાવવાના બાકી રહી જાય કોઈ?
ના, બીજા કોઈ નહીં બોલાવા.
પેલા મંગોજી કો પી પી ફળી વળી બોલાવો.
પણ એ પી ગયા છે, ખોટો તાવડો કરતી યાર.
એ કોઈક છોકરા બોકરા મોકલવો, બધું થઈ જાય તો સમજાવજે બધા આયા નહીં.
જા એટલે ભાઈ
એટલે ઓલે માંગા.
હા ભત્રીજા, તું પાણી બતાય હો.
હા.
તો પોપટજી, આપણે પેલી વાત કરો આગેવાની.
જો આગળ અત્યારે દાગીના બહુ પેલા છે, સોના ચાંદીનો ભાવ કેટલો પહોંચ્યો અને અમારા તણીને છોકરો પહેનાવા આવ્યો અને વાહન કશું નહીં, એ બધા ભાઈ ભેગા કરીને કોઈ.
હા ક્યાં છે ભાગ તો અઢી લાખ પકડ્યું. ઓહો, એવું છે, નિકાલ લાવવાનો છે.
હા
આ દાગીના બાગીના બધું બંધ કરાવી દે તો સારું, થોડું ઓછા કરાવી દેવા પડે, બીજું કઈ નહીં.
ઓહો, બંધ ના થાય.
તમારે પાછા એક પેલા પીવી જે વાને બોલાયા છે ભેગું બધું સમજાવો કોક બધું કરો.
બોલાવો બોલાવો ને.
બોલાવો કે મંગાજી.
એ આવી હાલે
એ છોકરા મોકલ્યો.
હા બોલાવો.
છોકરા મોકલે આવા.
હા યાર, મને બહુ ટેન્શન આવી ગયું છે તો વિવાહ માનતો નહીં, જ્યાં ના બદલે બોલાવે કે
બરોબર. લે
હા
યાર.
એ ખબર નહીં પડતી હવે આ બધા ભાઈઓ આયા ખબર નહીં પડતી.
લે
ઈ બે બે જો, ઈ બે જો.
બે જા ભાઈ. એ હવે બે બે
કોણ હું હલે?
અરે હવે નતા બોલાવવાના દપાજી, ખોટા દારૂ બોલાવે.
જા. એ તો હમણાં બધા આમાં હમણાં આમ સમજાય છે હાલ.
સતી પીપી ના આવે લે.
હે
આ તો હુઈ ગયો.
એ બધા પી જાય.
આ બધા ના તો અમે ચાલુ કરે એમ એટલે
આ હું
હરખીના બે હાથે દપાજી કમ્પ્લીટ
બે બે આપણા ભાઈઓ આયા મીટિંગ રાખી.
તે હું ગણો પૂછું
મારો છોકરો પરણાનો
તે પહેલા જે પહેલા હોય તો મારા હું
લે કાલ ઉઠીને તમારો છોકરો પહેરવા આવજે, તમારે પણ મીટિંગ કરવી પડશે.
તે પેન ના તે મારા હું
હાલ પી ગયા ઈ તઈ ઓન ખોટા બોલાય તઈ આમ બેજો દપાજી બેહો. હો બે શાંતિ બે આવે
બોલતા નહીં કઈ વચમાં. આ તો હુઈ ગયો. આ મીટિંગમાં આવ્યો
હા બધા પી
હોને છે નહીં.
બધા પી
હોને નહીં.
આપણે ચાલુ કરો મીટિંગ.
તમારી જિંદગી અમને અમર જઈ હો પોપટજી.
કોઈ નહીં, ફીલ પીસ કરો.
આ બીબી શાક ભરી જાય જોજે બેસી બે. અને હવે તો લુગડો તો ઠેકાણો હોય તો નહીં, જ્યાં જ્યાં ગાળા મારો તો હોય.
આ તો ગટરોમાં પડી હતું.
એ
આ બોડારે આ બધું
એ આ દોઢ લાખ નું તો શેટર લાવ્યું.
ઠંડીના દારૂ પીધા ઠંડીમાં છાતીમાં દારૂ પીધા ઠંડી
અલ્યા હું તારું દોઢ લાખનું શેટર શું કરવાનું? તારા વાહન કાઢવાનું?
અડગાઈ બા શું કેવું?
એ દારૂ પીએ તો પછી શેટર તો દોઢ લાખ નું લાવે.
આ આગેવાન બેઠે, આ આગેવાન બેઠે, આગેવાન તો મન રાખો તમે.
તારા ઘરનો આગળ મારો નો
અરે આ દફા જેવા ખોટા તમે બોલા આ દારૂ.
હા આપણો જે કઈ આ આપણો દાગીનામાં કોઈ બંધારણ બંધારણ કરો કોઈ.
હા કરીએ ત્યારે જો આપણે શું બંધા રાખ્યું ખબર છે?
હા
તો ત્રણ દાગીના રાખશું
હા
બરોબર
ગમે તે બરોબર.
હા, વ્યવહાર હે તમારો.
હા, ત્રણ દાગીના રાખ્યું, મામા પક્ષમાં વિવાહીને પૂછ્યું, બરોબર, એવું કીધી.
હમ હમ
એ બધા ભેગા થઈને નક્કી કરવાનું, એ રાખી તારા ત્રણ દાગીના રાખ્યું એ રાખવાના, બરોબર.
વાત સાચી હે, વાત સાચી.
શું કેવું? હા
હું દારૂ પણ થોડું મગજ ઉતરી ગયું મને તારું એટલે કીધું.
આજે જે રાખો એ તમારે કરવાનું છે, કરો હડો, નક્કી કરો.
મારું વપરો, હું દારૂડિયો છું બરાબર.
હા, ખબર
મારા એક હાલમાં છોકરાનો અક્ષર આવશે.
આમ ખબર પડી.
હવે પડી તે આમ વાતો કરી એટલે મને ધબકારા વધી ગયા છે. મારા પાસે તો કશું નહીં, કશું એટલે કોઈ નહીં. મારે તો વાંધો વીઘોય જમીન હ, મારા પાસે તો કશું નહીં.
આ તું બધું
આ તું પણ પી ગયું બધું.
હતું.
પીવાનું કાઢ્યું હતું એ તો.
હા,
હવે ભાઈના હું જુઓ, આ ભાઈના કેટલું ટેન્શન આવી ગયું
ઓવા
મને યાર
તું બંધાય
ભાઈના.
વેવાઈ લોહી પી જાય યાર, રોજ ફોન પર ફોન ઠોકી.
રોમા, હું દારૂડિયો પણ ચિંતા ના કરતો, તારા છોકરાનો તો અવસર ધૂમધામ કરાય.
તને લાવશો પૈસા?
તો નહીં લાવશે પૈસા
આના નશા બોલા છે, વિશ્વાસ ના
હા હાલ
પૂંજી લાવવા તો કોઈ મેલ્યું નહીં, બધી લાવી પૈસા આલજો.
રાખવાનો.
હાલ તો કીધી ધૂમધામથી કરતી, પણ પૈસા હાલ તો કે મારા પાસે કોઈ નહીં,
પૈસા નથી લાવતા.
પેશી માં લીધું.
ઇધર જ વેચી મારજો.
હા, તો કરશું આપણો કરશું, પણ હવે અમને વેવાઈઓને કહી દેવું અને આપણે બધા ભેગા થઈ અને
હા હા,
આટલું તમે બંધારણ કરી નાખો.
ઈ કન જઈ અને કહેશું કે હોભરો, તમે આગેવાન તમારા લાવો પહોંચ અને અમે અમારા આગેવાન પહોંચ લાવીએ.
બરોબર
અને આ દાગીનાનો ભાવ હાલ અઢીથી બે લાખ રૂપિયા પહોંચી ગયો ચોદીનો, અને હોનાનો એ તળિયે પહોંચી ગયો, બરાબર.
બરોબર. હમ
એટલે આ દાગીનામાં કોક તમે ઓછા કરો, આ હાથ હાથ આઠ આઠ દાગીના કરો છો એ નકોમ પર. એટલે તમે ગમે તેમ પોણા ત્રણ દાગીના રખાવો એવું આપણે કહેશું.
એ તો સાચી વાત છે. એટલે આપણે વાત કરવાની નહીં રે, પણ યુવાના પોત માણસ બોલાવી આગળ, આપણે પોત માણસ લઈ જવાના.
ભાઈ બરોબર વાત વ્યવહારિક.
હા
ના ના આગેવાન, તમે આટલું કરો
સોરી બાપ મગાવે,
નહીં.
કરો યાર.
અત્યારે દાગીના જેટલા મગાવે, માં સોરીના આટલા દાગીના જોશી. હા, આમાં વેવાઈ બચા વીઘો મેલી દાગીના કરા, પછી વળી સોરી પાછળ મજૂરી કરી કરીને જમીન છોરા.
હમ ના
પોપટ દેખાજી, હવે એમ કરો ભાઈ, તારું લગ્ન જાણ કરવાના છોકરાના
હા,
મારા હવે ઉનાળામાં જ કહેવાય યાર, શું કરવાનું કેમ મંગાવી?
આ પાંચમા મહિનાની કશો વાંધો નહીં. એ પાંચમો મહિનો આવતા આવતા પહેલા આપણે બીજા ત્રીજા મહિનામાં જઈએ આવીએ, ભેગા થઈ આવીએ અને સમાધાન કરશું અને રસ્તો લાવશું, બરાબર.
કોક બંધારણ નક્કી કરશું, બરાબર.
હારું, હેલો તાન, હેલો તાન, હું હવે પીવાનું.
અને.
બરાબર.